આજે આવી રહ્યું છે ટ્રેક્ટર બગીચામાં, ઓટોરેટર હાલે છે. વિડીયોમાં બન્યા રહેજો. આપણું ટ્રેક્ટર આવી ગયું છે મિત્રો. જાય છે હવે બગીચે મિત્રો, ભેગા રહેજો, જોડ્યા રહેજો વિડીયોમાં. ટ્રેક્ટર થોડું વાંહે રહી ગયું છે એટલે અમે એની રાહ જોઈને ઊભા છે મિત્રો. આ આપણા કિશનભાઈ, આમના બગીચે આપણે ટ્રેક્ટર લઈને જવાનું છે. જોઈ લ્યો એનું લોકેશન.
લોકેશન હે વાંચી દેખાશે ખાઈને. જો ખાઈને ઉતારું.
ચાલો મિત્રો, આવી ગયું આપણું ટ્રેક્ટર. ચાલો પાછા ગાડીમાં બેસી. મિત્રો, એનું લોકેશન જોઈ લ્યો. આ વેણુ નદી છે, બાવીસ કોરડા ગામ, તાલુકો જામજોધપુર. અહીંયા આપણી વાડી છે મિત્રો. મિત્રો, હવે પહોંચી ગયા છે વાડીએ. અહીંયા લખ્યું છે મિત્ર, ચોવીસ કલાક શોર્ટ ચાલુ, ધ્યાન રાખજો આમાં. આ આપણું ટ્રેક્ટર બી પહોંચી ગયું, જોઈ લ્યો. હવે બગીચાની અંદર પૂગી ગયા છે મિત્રો, જોઈ લ્યો. આમાં આંકવાનું છે ઓટોરેટર આજે. આંબા, ડ્રેગન ને લીંબુડી બધું ભેગું જ છે અંદર. આ આપણા વિજયભાઈની એન્ટ્રી બી થઈ ગઈ, જુઓ મિત્રો. વિજયભાઈ ચાલુ કરે છે મિત્રો, જોજો. સ્ટાર્ટ થઈ ગયું છે મિત્રો, સ્ટાર્ટ થઈ ગયું છે મિત્રો. આવો પા થાય છે મિત્રો, જુઓ. થોડુંક રેસાઈ ગયેલું પડવું હતું એટલે બહુ વાંધો નથી મિત્રો. થોડા ઘણા લીંબુ છે, જોઈ લ્યો મિત્રો, સીડલેસ લીંબુ. પાછો હવે ઉનાળો ફાલ આવવાની તૈયારી છે એટલે અત્યારે મહેનત કરી છે મિત્રો. પાછું રિપીટ હાલે છે, જુઓ.
આ આંબા છે જુઓ મિત્રો, એની વચમાં ડ્રેગન છે. ડ્રેગનમાં અત્યારે ફ્લાવરિંગ છે મિત્રો, કાચા ડ્રેગન છે જુઓ. બે આંબાની વચમાં એક ડ્રેગનની હાર કરી છે.
ડ્રેગન કટિંગ કરવાના છે. કામ એટલે દુનિયા મામા કે ચાર પાંચ દીનું કામ કરી દો, ધંધે વર્ગી ગયા.
ડ્રેગન હજી કાચો ફાલ છે મિત્રો, જોઈ લ્યો. થોડાક સીતાફળના ઝાડ બી છે, શેઠે શેઠે નાખેલા છે, જોઈ લ્યો મિત્રો. એમાં એક આ નવી વેરાયટી છે મિત્રો, વિચિત્ર પ્રકારના ગુલાબી કલરના, એમાં પાછી ધોરા કલરનું ટોપરું છાંટેલું છે. આમાં મિત્રો હમણાં દવાનો ડોઝની તૈયારી હાલે છે, વિચારી છે શું કરવું એ. આ આંબામાં ખાલી દાંતી જ મારી છે, જો આમાં વોટર વોટર નથી માર્યું મારી, કારણ કે આમાં ગરેમ નથી અંદર, આમાં અંદર ટ્રેક્ટર ગરેમ નથી, એટલે આમાં ખાલી મિની ટ્રેક્ટરથી દાંતી જ મારી છે મિત્રો. આમાં વિચાર કરી છે બ્લુ કોપર પચીસ ટકા સાયપર અને ટેકલો સાયકલિંગ મારવાની, તો થોડીક સ્પીડથી જોઈ લ્યો મિત્રો. આ સિસ્ટમ ડ્રીપમાં કેવી ફિટિંગ કરેલી છે કે એક વાલ બંધ કરો એટલે આ જ ઝોન બંધ થાય, આ ઝોનને પાવવું હોય તો આ ઝોન પી શકે છે. જોઈ લ્યો મિત્રો, મતલબ કે લીંબુડી પાવી હોય ત્યારે લીંબુડી જ પીવે, ડ્રેગન નો પાવો હોય તો ડ્રેગન બંધ થઈ જાય. જો આ મિત્રો વાલ મેકેલા છે, દેખાય મિત્રો. ડ્રેગનનું સ્ટેન્ડ છે, સિમેન્ટનું આવે છે. જ્યારે ડ્રેગન વાવીએ ત્યારે આ રીતનું સ્ટેન્ડ લગાવવાથી એમાં પરફેક્ટ ડ્રેગન કમ્પ્લીટ થઈ જાય. ત્યાં જે રોપા વાવેલા છે મિત્રો, જુઓ નવા. મિત્રો આ ડ્રેગન છે, કાચું છે હજી, તમે જોઈ શકો છો. આ પાકે એટલે થોડુંક ગુલાબી કલર જેવું થઈ જાય, અત્યારે આ કાચું છે. તો મિત્રો આને થોડાક કટિંગ કરવાની જરૂરિયાત છે, પણ થોડુંક અત્યારે ટાઈમનો ઇસ્યુ છે. અને થોડોક જો આ છે ને એ બધું કટિંગ કરવું પડશે. આ જે એનો ખરાબ છે ને એ બધું કટિંગ કરવું પડશે. ફરીથી પાણી ચાલુ કરીએ એટલે ફરીથી નવો ફાલ, નવું ફ્લાવરિંગ આવે. ચાલો મિત્રો, હવે નવા વિડીયોમાં ફરીથી મળશું. આપણે આ વિડીયોનો સમાપ્ત કરીએ છીએ. અમારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ફરીથી આપણે દવાનો છાંટવાનો વિડીયો બનાવશું મિત્રો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરો. ફરીથી કાલે મળશું મિત્રો.